Gujarat માં 2 બેઠકો પર પેટા ચૂંટણી થવા જઈ રહી છે, જેમાં વિસાવદર બેઠક પર ત્રિપાખીયો જંગ ખેલાશે.
વિસાવદરમાં કોને મળશે સત્તા? કોના પર રીઝશે મતદારો? ભાજપ, કોંગ્રેસ અને આપ વચ્ચે જંગ. કડીની જેમ વિસાવદર વિધાનસભાની બેઠકની પેટા ચૂંટણીમાં પણ ત્રિપાંખીયો જંગ જોવા મળશે. વિસાવદરમાં ત્રણેય મુખ્ય પક્ષોના ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી દીધી છે. વિસાવદરમાં ભાજપમાંથી કિરીટ પટેલને ટિકિટ અપાઈ છે, તો કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયા અને આમ આદમી પાર્ટીમાંથી ગોપાલ ઇટાલિયા ચૂંટણી મેદાને છે. ગત વિધાનસભા ચૂંટણીમાં વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટીના ભૂપેન્દ્ર ભાયાણીની જીત થઈ હતી, જે પછી ભૂપેન્દ્ર ભાયાણી આપ છોડીને ભાજપમાં જોડાઈ ગયા, જેથી વિસાવદર બેઠક 2023થી ખાલી છે. હવે ચૂંટણી પંચે અહીં પેટા ચૂંટણીનું એલાન કર્યું છે. વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે એક અલગ જ દાવ રમ્યો છે. પાર્ટીએ અહીં પાટીદાર નેતા કિરીટ પટેલને ઉમેદવાર તરીકે મેદાનમાં ઉતાર્યા છે. કિરીટ પટેલનો જન્મ 1968માં થયો હતો. તેમણે એન્જિનિયરિંગ સ્નાતકનો અભ્યાસ કરેલો છે. તેઓ ખેતી અને બાંધકામ ક્ષેત્રે સક્રિય છે. તેમણે યુવા ભાજપ જૂનાગઢના પ્રમુખ તરીકે 2009થી 2015 સુધી સેવા આપી છે, જે પછી 2015થી જિલ્લા ભાજપના પ્રમુખ તરીકે કાર્યરત છે. તેઓ તાલાલા અને જૂનાગઢની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના ચેરમેન પણ રહ્યા. હાલમાં જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે. તેમણે છેલ્લા 2 દાયકાથી સંગઠનમાં સક્રિય રહી વિવિધ જવાબદારીઓ નિભાવી છે. કિરીટ પટેલ પાટીદાર સમાજમાં મજબૂત પકડ ધરાવે છે. બીજી તરફ કોંગ્રેસે નીતિન રાણપરિયા ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે. નીતિન રાણપરિયાએ ધોરણ 10 સુધી અભ્યાસ કર્યો છે. તેઓ જિલ્લા પંચાયતના સભ્ય પણ રહી ચૂક્યા છે. 2009થી 2016 સુધી વિસાવદર વિધાનસભા યુવક કોંગ્રેસના પ્રમુખ રહ્યા હતા. 2022થી ભેસાણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પણ છે. નીતિન રાણપરિયાને પહેલીવાર કોંગ્રેસે વિધાનસભા બેઠકની ટિકિટ આપી છે. તેઓ વિધાનસભાની પહેલીવાર ચૂંટણી લડી રહ્યા છે. વિસાવદર બેઠક ઉપર પાટીદાર મતદારોની પકડ હોવાને કારણે કોંગ્રેસ પણ પાટીદાર ઉમેદવારને ટિકિટ ફાળવી છે. ગત ચૂંટણીમાં વિજેતા બનેલી આમ આદમી પાર્ટીએ પક્ષના દિગ્ગજ નેતા અને લેઉવા પાટીદાર નેતા ગોપાલ ઇટાલિયાને મેદાને ઉતાર્યા છે. ચૂંટણી પંચે તારીખ જાહેર કરી ન હતી તે પહેલાથી આમ આદમી પાર્ટીએ અહીં તૈયારીઓ શરૂ કરી હતી. જો કે 2022ની વિધાનસભા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ સુરત શહેરની કતારગામ બેઠક પર હારનો સામનો કરવો પડ્યો હતો. ગોપાલ ઇટાલિયાએ વકીલાતનો અભ્યાસ કર્યો છે. તેમણે પહેલી નોકરી પોલીસ કોન્સ્ટેબલ તરીકે કરી હતી, જે પછી રેવન્યુની એક્ઝામ પાસ કરી અમદાવાદ કલેક્ટર ઓફિસમાં ક્લાર્ક બન્યા હતા. ત્યાંથી ઇટાલિયાની બદલી ધંધુકા સબ રજિસ્ટ્રાર કચેરીમાં રેવન્યુ ક્લાર્ક તરીકે થઈ હતી. ગોપાલ ઇટાલિયા 2020માં આમ આદમી પાર્ટીમાં જોડાયા, જે પછી તેમણે 2020માં જ ગુજરાતમાં પાર્ટીના પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્ત કરાયા. ઇટાલિયાના નેતૃત્વની અંદર આપે 2021ની ચૂંટણી મારફત ગુજરાતમાં એન્ટ્રી કરી. 2022ની વિધાનસભા ચૂંટણીમાં કતારગામ બેઠક પર ગોપાલ ઇટાલિયાની હાર થઈ.
વિસાવદર બેઠક પેટા ચૂંટણી નેશનલ લેવલે પણ રસપ્રદ રીતે જોવાઈ રહ્યા છે. આ બેઠક પર ત્રિપાંખિયા જંગમાં પાટીદાર ફેક્ટર જ મહત્વનું બની જશે. ત્રણેય પક્ષો પાટીદારોને ટિકિટ આપે તેના પર પોતાના ચૂંટણી વ્યૂહ ગોઠવી રહ્યા છે. 1995થી લઈ 2022 સુધી આ સીટ પરથી લેઉવા પાટીદાર ઉમેદવાર જ જીતતા આવ્યા છે. 1995 અને 1998માં ભાજપમાંથી કેશુભાઈ પટેલ જીત્યા હતા. 2002 અને 2007માં કનુભાઈ ભાલાળા ભાજપમાંથી ધારાસભ્ય બન્યા. 2012ની અંદર કેશુ પટેલ જીપીપીમાંથી જીત્યા. 2014માં પેટા ચૂંટણીમાં કોંગ્રેસને હર્ષદ રીબડિયાની જીત થઈ. 2017માં હર્ષદ રીબડિયાએ ભાજપના કિરીટ પટેલને હરાવ્યા. 2022માં ભાજપના હર્ષદ રીબડિયા આપના ભૂપત ભાયાણી સામે હાર્યા. હવે વિસાવદર બેઠક પર પેટા ચૂંટણી 19 જૂને યોજાનાર ચૂંટણીનો મુકાબલો રસપ્રદ બન્યો છે. 18 વર્ષથી આ બેઠક પર જીત મેળવવા માટે ઝંખતી ભાજપે આ વખતે જનમત મેળવવા માટે ઘણા મંત્રીઓને મેદાને ઉતાર્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આ વખતે ફરીથી જનતા કોના પર જીતનો કળશ ઢોળે છે અને તે સમય બતાવશે. Bureau report, GSTV.